વેસ્ટર્ન રેલવે એમ્પલોયીઝ યુનિયન વડોદરા દ્વારા ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થયો છે. 13મી ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુરતથી અમદાવાદ અને વડોદરાથી અલીરાજપુર સુધી સમાવિષ્ટ રેલવે કચેરીઓના કર્મચારીઓથી બનેલી વડોદરા ડિવિઝનની 60 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ આગામી 1 માર્ચના રોજ રમાશે. All India Railway Men's Federation સંગઠનના પ્રમુખ સ્વર્ગસ્થ ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય છે.
ક્રિકેટ ટૂર્નામેન્ટ जो आज यहाँ WREU करा रहे हैं, ये 13वां टूर्नामेंट है। तो इसमें पूरे डिवीज़न भर की करीब 60 टीमें जो हैं बारी बारी से एक दूसरे को खेलती हैं। तो स्पोर्ट्स आप जैसे जानते हैं हम सब की स्पोर्ट्स एक स्ट्रेस बस्टर होता है, एक टीम स्पिरिट की भावना आती है और एक जो बच्चों वाली भावना हमारे अंदर रहती है वो खेल के माध्यम से बाहर आती है। तो हमेशा हम लोग का ये रहता है कि किस तरह से स्पोर्ट्स को ज़्यादा प्रमोट किया जाए, फिटनेस भी आती है इससे।
ઓલ ઓવર બરોડા ડિવિઝનની અલગ અલગ જગ્યાએથી, જેમ કે ભરૂચ છે, સુરત છે, ગોધરા છે, ઘણી બધી ટીમો, 60 ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની શરૂઆત આજથી કરવામાં આવી છે અને લગભગ 5 તારીખે આ ટુર્નામેન્ટનું ફાઇનલ થવા જઈ રહ્યું છે અને બધા જ આની અંદર પાર્ટિસિપેટ કરવાવાળા રેલવે કર્મચારીઓ છે.